જૂનાગઢનો ઘેડ પંથક ભારે વરસાદથી ત્યાં જળબંબાકારની નોબત આવી છે. બામણાસા, બગસરા, ઓસા, ફુલરામા સહિતના ગામો હાલ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. વરસાદે વિરામ લીધો છતાં પણ હજી સુધી અહીંયા પાણી ઓસર્યા નથી. જિલ્લાના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ધોધમાર વરસાદથી ઓઝત નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ગઈકાલે મેંદરડા, માણાવદર, વંથલી અને કેશોદ તાલુકામાં પડેલા ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જૂનાગઢથી જ આ તસવીરો સામે આવી રહી છે. જિલ્લાના અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. જૂનાગઢમાં પણ મેઘરાજા અવિરત વરસી રહ્યા છે. હાલ અહીંયા જૂનાગઢમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ પાણી હજી ઓસર્યા નથી અને જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ તસવીરો જે આપ જોઈ રહ્યા છો તે ખેતરોની છે. ખેતર ખેતર ન લાગતા અત્યારે તળાવ લાગી રહ્યા છે. વરસાદે વિરામ લઈ લીધો છે પણ પાણી હજી ઓસર્યા નથી, જેના કારણે પાક નુકસાનીની શક્યતા ખેડૂતો સેવી રહ્યા છે. આ સાથે જ ઘણા એવા નાના મોટા ગામો છે કે જે સંપર્ક વિહોણા બન્યા છે. ઘણા ગામો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. લોકોના ઘરોની અંદર પાણી ભરાય છે, દુકાનોની અંદર પાણી ભરાય છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લોકોને હાલ મળી નથી રહી તેવી સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન પર સંવાદદાતા સાગર જોડાયા છે. સાગર, જુનાગઢમાં અત્યાર સુધીમાં કેટલો વરસાદ વરસ્યો અને આજે કેવા પ્રકારની આગાહી જૂનાગઢ માટે આપવામાં આવી છે?
બિલકુલથી હેતવી, જો વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી જે કહી શકાય કે જુનાગઢ જિલ્લામાં મેઘરાજાની કહેર જોવા મળી હતી. જે મેંદરડા તાલુકો છે, વંથલી, માણાવદર અને કેશોદ, આ જે 4 તાલુકાઓ છે તેમાં સરેરાશ જોવા જઈએ તો 10 થી 13 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને તેના કારણે જે નદીઓમાં ઘોડાપૂર આવ્યા અને આ જે પૂર આવ્યા તેના કારણે તમામ જે ખેતરો અને રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આ જે તમામ પાણીઓ છે એ જે રાતના સમયે છે તે ઘેડ પંથકમાં ફરી વળ્યા છે અને ઘેડ પંથકમાં હાલ જળબંબાકારની સ્થિતિ છે. જે 3 તાલુકા છે, કેશોદ, માંગરોળ, માણાવદર અને વંથલી, આ જે તાલુકાના ગામો છે, જે ઘેડ પંથકના ગામો છે અને જે કુદરતી રીતે જે નીચાણવાળો વિસ્તાર છે, આ વિસ્તારમાં હાલ જળબંબાકારની સ્થિતિ છે. જે કેશોદ તાલુકાનું છે તે બાલાગામ છે, બામણાસા છે કે જે માંગરોળ તાલુકાના ઓસા ગામ છે, આ તમામ ગામો છે એ બેટમાં ફેરવાયા છે. જો કે એક રાહતની વાત એ છે કે ગઈકાલ સાંજથી વરસાદે વિરામ લીધો છે, તેને કારણે અન્ય કોઈ જે હાલાકી છે એ નથી પડી રહી, પરંતુ જે પાણી છે એ ભરાઈ ગયા છે તેને કારણે વાહન વ્યવહાર બંધ થયો છે. ઘેડ પંથકમાં જ્યારે પાણી નીચે ઉતરશે, પાણીના સ્તર ઓછા થશે ત્યારબાદ જ વાહન વ્યવહાર પૂર્વવત થશે. અને હાલ જે છે તે વરસાદે વિરામ લીધો છે, પરંતુ જ્યાં સુધી આ જે ઘેડ પંથક છે એ ઘેડ પંથકમાં પાણી ભરાયેલું છે ત્યાં સુધી જે તમામ ગામો છે એ સંપર્ક વિહોણા હોય તેવી સ્થિતિ છે. જી હેતુ.